ઉપસ્થિત પૂર્વ રાજકોટ રાજકોટ યુથ પ્રમુખ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી યુનિવર્સિટીના સેનેટ મેમ્બર યુનિવર્સિટી રાજદીપસિંહ જાડેજા અમારા ગુજરાત એનએસયુઆઈ ના પ્રમુખ ભાઈ શ્રી નરેન્દ્ર સોલંકી અમારા રાજકોટ શહેર યુવક કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભાઈ નીતિનભાઈ ભંડેરી

આ પ્રેસ કોન્ફરન્સ ની અંદર પધાર્યા તે બદલ હું રાજકોટ एनएसયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા આપનું સ્વાગત કરું છું રાજકોટ ના પ્રાણ પ્રશ્ને આજની એક અગત્યની પ્રેસ કોન્ફરન્સ માં હવે હું વિનંતી કરીશ ડોક્ટર રાજદીપસિંહ જાડેજાને કે આ પ્રેસ કોન્ફરન્સ ને સંબોધ રાજદીપ રાષ્ટ્રીય શાળા ખાતે જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કોંગ્રેસ પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું ઘણા છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસ વારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાઓ દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે જેનાથી રાજકોટની પ્રજા ત્રાહીઆમ છે પ્રિન્ટ મીડિયાની અંદર ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જોવો તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇશ્યુ ન હોય જે હાઈલાઇટ થયો એવો અને લોકોને પ્રાણ પ્રશ્ન નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી એ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ના માધ્યમથી અમારી આખી ટીમ હું અભિનંદન આપીશ રાજકોટ એનએસયુઆઈ અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને એમને એક સરસ વિચાર આવ્યો કેરાતિપભાઈ આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે પાનના ગલ્લે ઊભા હોય ત્યાં પણ થતી હોય છે મૂવીની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના

એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે ઈ કમિટીમાંથી પહેલો નંબર બીજો નંબર અને ત્રીજો નંબર પ્રથમ ઇનામ છે એ 51000 નું ઇનામ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આપવામાં આવશે બીજું જે ઇનામ છે એ 21000 રૂપિયા આપવામાં આવશે ત્રીજું ઇનામ છે એ 11000 રૂપિયા આપવામાં આવશે અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ નું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ કાર્યક્રમ કર્યો છે એની અંદર કોઈ છે એ ડેનેજ વિશે લખી શકે પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન નળવેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે જે અત્યારે આપણે રસ્તામાં જોઈ જે જોઈએ છીએ કે રોડ થયા હોય અને બે મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે કચરા કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય રમત રમતગમતના મેદાનો પૂરતા નથી રાજકોટમાં બાળકોને રમવું હોય પોતાનું વ્યક્તિત્વ ડેવલપ કરવું હોય તો ક્યાં રમવા જાય કોંક્રિટ જંગલની અંદર એ પણ પ્લોટ ફાળવવામાં નથી આવતા એના ઉપર લખી શકાય બાગ બગીચાઓ છે એ પણ કોષ વિસ્તારોની અંદર છે પણ આપણે છેવાડાના વિસ્તારો જે રાજકોટમાં ભર્યા છે ત્યાં પણ નથી આરોગ્ય વ્યવસ્થા પણ તમે જોવા જાવ તો એ પણ ખાડે ગયેલી છે એટલે લોકોની વેદનાને આપના ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં અમે લોકો લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપના પ્રશ્નને વાચા આપવા માટે યુથ કોંગ્રેસ એનએસયુએ આ કાર્યક્રમ કર્યો છે તો એવા સૂચનો આપો કે જે સૂચનો અમે પણ મીડિયાની સમક્ષ રાજકોટની જનતા એવા સૂચનો આપે કે જેથી કરીને જે સત્તાધીશો છે જેની કામ કરવાની લાલસા રહી નથી માત્ર ને માત્ર પોતાના કાર્યક્રમોમાં રાજનેતાઓ વ્યસ્ત રહે છે એ પ્રજાના પ્રશ્નોમાં વ્યસ્ત રહે એ પ્રકારનો આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ અને અમને આશા છે કે રાજકોટની જનતા એવા પ્રશ્નને વાચા આપશે જેથી રાજકોટની વર્તમાન મહાનગરપાલિકા છે

રૂબરૂ પણ આપી શકશે રજીસ્ટર એડી થી પણ આપી શકશે અને કુરિયર મારફત થી આપી શકશે ચાલુ થાય છે અને પેલી તારીખે નિબંધ સ્પર્ધા પૂર્ણ થશે પછી જે નિબંધો આવશે એ નિબંધોમાં બધાનો કોન્ટેક કરી અને એક સારી જગ્યાએ એક સારું ફંક્શન થાય અને જે સૂચનો સારા આવે જે નિબંધ એક થી ત્રણ માં આવે એ મીડિયા લગીન પહોંચે એ સિવાયના પણ સારા હોય તો એ પણ મીડિયા લગીન પહોંચે એટલે લોકોની વેદના ને વાચા મળે એના માટે એક સેલિબ્રેશન કરવામાં આવશે એમાં પ્રદેશ કક્ષાના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કક્ષાના લોકોને ઇન્વાઇટ કરી અને બોલાવવામાં આવશે અને અને એમના હાથે એનાયત કરવામાં આવશે રાજકોટના લોકલ જે જે આગેવાનો છે કે અમને આ કાર્યક્રમની અંદર સહયોગ આપી રહ્યા છે એવા લોકોને પણ બોલાવવામાં આવશે રાજકોટના ડામર રોડ જે બને છે એની અંદર થરની માટે થર કરવા બને અને એની જગ્યા તમારું જે રાજકોટના જનતાના જે મકાનો રહ્યા

બેનોને વિનંતી કરવા માંગીશ કે પ્રશ્નો ઘણા બધા છે અને પ્રશ્નોનું નિરાકરણ આવું પણ જરૂરી છે એટલે વધુ બહેનો પણ આમાં પાર્ટિસિપેટ કરે એ મારી આપ સૌને વિનંતી છે અને આહવાન કરી રહી છું કે તમે આમાં પાર્ટિસિપેટ કરો અને એક આપણે સ્થાપિત કરી શકીએ એના માટે એક ભાગરૂપ થઈએ અને આના માટે થઈને આપણે સ્કૂલ છે કોલેજ છે પછી એરિયા છે કે મહિલાઓ કોલેજો છે એમાં પણ અમે બહેનોને આહવાન કરીએ છીએ કે આપ આવો અને આમાં પાર્ટિસિપેટ કરો થેન્ક યુ જે આજે રાજકોટ શહેર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જે નિબંધ સ્પર્ધાનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને જે ભ્રષ્ટાચારનું ઘર બની ગયેલું રાજકોટ મહાનગરપાલિકા કે છેલ્લા ઘણા સમયથી આમાં દિવસેને દિવસે ભ્રષ્ટાચારો ખૂલતા જાય છે ત્યારે જે આજે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે આ નિબંધ સ્પર્ધામાં ક્યાંક વિદ્યાર્થીઓ પણ આ ભ્રષ્ટાચારનો ભોગ એ ભૂતકાળમાં બની ગયેલા છે અને અત્યારે ભવિષ્યમાં પણ એ ભ્રષ્ટાચારનો ભોગ બનવાના છે ત્યારે એનએસયુઆઈ ની ટીમ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે એને કોલેજ કેમ્પસિસમાં વિદ્યાર્થીઓને કે ભાઈ આપણે જોવા જઈએ તો તાજેતરમાં જ જે આ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓ સાથે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો એમાં આપણે યુનિવર્સિટીનો પ્રશ્ન લઈ લઈએ તો યુનિવર્સિટીની જે શિક્ષણ હેતુની જગ્યા છે એ ક્યાંક ભ્રષ્ટાચાર કરી થોડાક પૈસા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બિલ્ડર ને પણ પધરાવી દેવામાં આવી હતી એમાં પણ વિદ્યાર્થીઓ ક્યાંક આ ભ્રષ્ટાચાર ગર્લ્સ હોય કે બોયઝ હોય એને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે અને ટિકિટમાં પણ ક્યાંક લોચા કરવાનું કામ આ મહાનગરપાલિકા કરી રહી છે ખાસ કરીને મહાનગરપાલિકામાં ચાલતી સ્કૂલો છે કે જે જીવતા બોમ્બ કહી શકાય કે ભૂતકાળમાં ઘણા બધી જે ફાયર એનોસી ના હોવાના કારણે અને ફાયર ઇક્વિપમેન્ટ ના હોવાના કારણે ઘણા બનાવો બને આપણા રાજકોટમાં પણ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી ઘણા લોકોના જીવ ગયા હતા અને સુરતમાં પણ તક્ષશિલા કાંડ બન્યો હતો એમાં પણ ફાયર એનોસી ના ના હોવાના કારણે આગ લાગવાથી 45 માસૂમ બાળકોના જીવ ગયા હતા તો રાજકોટમાં પણ ક્યાંક મહાનગરપાલિકાની મીઠી નજર હેઠળ ઘણી સ્કૂલો એવી છે કે એની પાસે ફાયર એનોસી નથી અથવા તો ફાયરના સાધનો નથી અને ક્યાંક વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકી અને એજ્યુકેશન આપવામાં આવે છે એના માટે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મહાનગરપાલિકાનો એ આમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ અને એ અમારી સુધી પોતાના વિચારો પહોંચાડી શકે છે અને આહવાન પણ કરું છું વિદ્યાર્થીઓને કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે જ આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો